નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘની દ્વિતીય કારોબારી સભા સેન્ટ્રલ પ્રેસિડેન્ટ સીએ પંકજ પારસિયાના અધ્યક્ષસ્થાને તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સવારના નવ કલાકે ફોરેસ્ટ કાઉન્સિલ અંતર્ગત chhatisgarh રીજીયનની યજમાનીમાં પાટીદાર ભવન rajnandgaon ખાતે યોજવામાં આવેલ. chhatisgarh રીજીયનના ચીફ સેક્રેટરી હરસુખ નાથાણી દ્વારા સભાની શુભ શરૂઆત કરવામાં આવેલ. આ સભામાં કેન્દ્રીય સમાજના પ્રમુખ શ્રી અબજીભાઈ કાનાણી, chhatisgarh ઝોન સમાજ પ્રમુખ શ્રી કાંતિભાઈ લીંબાણી, rajnandgaon પાટીદાર સમાજ પ્રમુખ શ્રી કાંતિભાઈ દિવાણી સહિત દરેક કાઉન્સિલના પ્રેસિડેન્ટ અને સેક્રેટરી હાજર રહ્યા હતા. જનરલ સેક્રેટરી ડોક્ટર વિપુલ છાભૈયા દ્વારા ઉપસ્થિત કેન્દ્રીય યુવા સંઘના સલાહકાર ભવનભાઈ જાદવાણી, મોહનભાઈ ધોળુ અને અમૃતભાઈ ભાવાણી, ત્રેવીસ રિજિયનોમાંથી પધારેલ હોદ્દેદારો, કેન્દ્રીય કારોબારી સભ્યો, વાયએસકે કસ્ટોડિયન કમિટીના સભ્યો, કેન્દ્રીય થીમ કન્વીનરો, કેન્દ્રીય થીમ પીડીઓ, કાઉન્સિલ પીડીઓ અને પધારેલ અન્ય સર્વેનો સ્વાગત કરવામાં આવેલ.
है आज का स्वागत है आपका, खुश है हम आज सभी है साथ आपका। शुभ दिन है आज का, स्वागत है आपका, खुश है हम आज सभी है साथ आपका। Thank you.
અભિવાદન કરીશું. રિજિયનના મહામંત્રી શ્રીઓને પણ વિનંતી કરીશ કે ઊભા થઈ આપણે સૌનું અભિવાદન કરીશું અહીંયાથી. એવી જ રીતે પ્રદેશ સમી આપણે તેર થીમના કન્વીનરને વિનંતી કરીશ, કન્વીનરશ્રીઓ પણ ઊભા થઈશું અને આપણે એમનું અભિવાદન કરીશું અહીંયાથી. તેવી જ રીતે સૌ સીસીએમ, સેન્ટ્રલ પીડીઓ અને કાઉન્સિલ પીડીઓ અને રિજિયનના પદાધિકારીઓ જે પણ મિત્રો રહી ગયા છે એમ સૌ ઊભા થશું અને આપણે સૌનું અભિવાદન કરીશું.
લઈ લેશું. Yes madam, please.
પાંચમી સ્વર્ણિમ કારોબારી સભા, સ્થળ દાદા ભગવાન ત્રિમંદિર, વડોદરા. શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘની ટર્મ બે હજાર એકવીસ બાવીસની બાવીસ સોરી એકવીસ ત્રેવીસની પાંચમી અને આખરી સ્વર્ણિમ કારોબારી સભા સરદાર પટેલ રીજિયનની યજમાનીમાં દાદા ભગવાન ત્રિમંદિર, વડોમા, વડોદરા ખાતે તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસને શનિવારે સવારે નવ કલાકે યુવા સંઘ પ્રેસિડેન્ટ હિતેશભાઈ રામજીયાણીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સભાની શરૂઆતમાં સરદાર પટેલ રિજિયનની દીકરીઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ યુવા સંઘ સેક્રેટરી નિલેશભાઈ સુરાણી અને પ્રવક્તા પુરુષોત્તમભાઈ વાલાણીએ મુખ્ય હોદ્દેદારોને પોતાની આગવી શૈલીમાં સ્ટેજ પર સ્થાન ગ્રહણ કરાવ્યું હતું.